સરકારીસ્કૂલમાં યોજાયેલા નાટકની અંદર મુસ્લિમ સમાજના પહેરવેશ પહેરાવી આતંકવાદી દર્શાવ્યા હોવાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. કુંભારવાડા વિસ્તારમાં આવેલ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળાની અંદર પંદરમી ઓગસ્ટના રોજ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ નાટકની અંદર આતંકવાદી અભિનયમાં બાળકોને મુસ્લિમ પહેરવેશ પહેરાવી રજૂ કરવામાં આવ્યા હતા, જેના વિરોધમાં બંધારણીય બચાવ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ભાવનાને દુઃખ પહોંચાડનાર પ્રયત્ન કરનાર શિક્ષકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
છે એ બુરખો છે ને એ અમારા માન સન્માન, અમારી ઇજ્જત છે એવું કહે છે.
હા, સહી વાત. આ તો બીએમસી સંચાલિત સ્કૂલ છે, કોર્પોરેશન સંચાલિત.
હા, બીએમસી, બીએમસી.
પણ સર, ભાવનગરના રાજા તો આપ ગણાવશો, એ આપની અંદરમાં જ આવે.
नहीं, રાજા પ્રજા તો ઠીક है, લેકિન उसमें क्या है कि ભાઈ કોર્પોરેશન એટલે કે જે પણ કરવાનું છે કે આપણે વાત કરવાની છે, કરી લેશું કોર્પોરેશન સાથે.
હા બસ. અને અમારી માંગણી સાહેબ એવી છે કે આખા આપણા રાષ્ટ્રમાં એકતાનું વાતાવરણ છે ને રહે એવી અમારી દુઆ છે અને અમે રાષ્ટ્રની સાથે જ રહેશું. પણ આની ઉપર એવા પગલાં ભરવામાં આવે, આને સસ્પેન્ડ કરવામાં આવે તો આનો એક દાખલો બેસે તો ભવિષ્યમાં બીજું કોઈ આવું કૃત્ય કરી ન શકે.
સાહેબ, બીજું કે આની ઉપર બને એટલા વહેલા પગલાં લેવામાં આવે જે લોકોને જાહેર થાય. એવું નહીં કે તમે પગલાં નો ડાઉટ લીધા હોય પણ કોઈને જાહેર ન થાય તો કોઈકને આ પ્રોત્સાહિત થાય આવા કાર્યોથી. એવું કાર્ય કરવામાં આવે જેનાથી આ જે આતંક ફેલાવતા કાર્યો, જે આ આતંક જ એક રીતનું છે, તો એવા કાર્યોને બ્રેક લાગે.
જે આતંકવાદી ઈચ્છતા હતા કે બે સમાજમાં ભાગલા પડે એવું કામ આણે કર્યું.
એટલે આપનું નામ?
મારું નામ ઝહુર જેજા. હું અને અમારા મુસ્લિમ સમાજના લોકો આજે એકત્રિત થયા છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા. પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય દિવસ નિમિત્તે કુંભારવાડા સ્થાને જે મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ છે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પચાસ એકાવન કુમાર પ્રાથમિક શાળા, ત્યાં આતંકવાદી સમાન એક કૃત્ય કરવામાં આવ્યું કે એક નાટકની અંદર જે પ્રવાસીઓ દર્શાવવામાં આવ્યા, આર્મીઓ દર્શાવવામાં આવ્યા, જે આપણું ગૌરવ સમાન છે, પણ તેની સાથે આતંકવાદી જે અભિનય કરવામાં બાળકીઓને કરવામાં આવ્યો, તેને બુરખો પહેરીને એક ફિક્સ સમાજ, મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાનો જઘન્ય અપરાધ કર્યો છે. જે દુશ આતંકવાદીઓ ચાહતા હતા દેશની અંદર ભાઈચારો તૂટે, આપસમાં લડાઈ ઝઘડા થાય, એ કામ અમારા પ્રિન્સિપલ રાજુભાઈ દવે અને દર્શનાબેન જોશી, દર્શનાબેન ગોહિલ અને વિનોદભાઈ નામના ત્રણ ટીચરશ્રીએ આ ટોટલ નાટકનું પ્રશિક્ષણ કરીને નિર્દેશન આપી બાળકોને અભિનય કરવામાં આવ્યો. બાળકો આટલા કોમળ છે કે તેણે અભિનય કર્યો, તેમને બુરખો પહેર્યો, તેમને એ નહોતી ખબર કે અમે મુસ્લિમ કે હિન્દુ જે છીએ પણ આપણા દેશનો આ એક અપરાધ સમાન અમે કાર્ય કરી રહ્યા છીએ. બાળકો નિર્દોષ છે, પણ એની ઉપર આ લોકો નિર્દેશન કરીને દેશની અંદર ભાગલા અને અસમાનતા ફેલાવવાનું કાર્ય કરે છે. મુસ્લિમ સમાજ બુરખો પહેરાવીને જે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાર્ય કર્યું છે તેનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો તેના પર પગલાં લેવામાં નહીં આવે તો આગામી રણનીતિ અમે એની ઉપર ચોક્કસ એની ઉપર પગલાં લેવામાં આવે એના બારામાં અમે નક્કી કરશું બેઠીને.